બેન પફ વાર પફ.
હા હા, હવે આમ સીધી બે.
ભૂમિબેન, તમારે અહીંયા બાર ફોર વ્હીલ પડી, તમે તો કોઈ મહેમાન આવ્યું કે હું દેખાતું નથી કોઈ?
ના, પણ ના ના, કોઈ મહેમાન નથી આવ્યું. હું ને માર બેન હે ને દ્વારકા જઈએ હે પૂનમ ભરવા.
ઠીક.
ભૂમિબેન, Dwarka Punam ભરવા તો મારે આવવું,
હવે Dwarka Punam ભરવા કરતા હે ને લોનના હપ્તા બાકી હે ઈ ભરી નાખો પેલા.
પણ Dwarka Punam ભરવા જવા હાટું થઈને તો મેં લોન લીધી હતી.
પણ ઈ તો પૈસા તમે વાપરી નાખ્યા ને.
હા, ઈ તો કેદી ના વપરાઈ ગયા.
તો હું
ભૂમિબેન, તમારા ઘરે હે ને હું બે દીથી આવું આવું કરતી હતી.
કેમ, કઈ કામ હતું?
લાલો પિક્ચરના ડાયરેક્ટર અંકિતભાઈ હે ને, આ ઈ લાલો મૂવી ટુ બનાવવાના.
લાલો મૂવી ભાગ બે હે?
હા તો એના મને બે ત્રણ ફોન આવી ગયા કે આરતીબેન, તમારા ધ્યાનમાં કોઈ સારી એવી હિરોઈન હોય ને તો મને કહેજો હો.
હે, હું વાત કરો, આવડા મોટા ડાયરેક્ટર તમને ઓળખે?
અરે અંકિતભાઈ ને હું તો ભૂમિબેન નાના નાના અવળા અવળા હતા ને ત્યારથી ભેગા રમતા. અમારા તો જૂના સંબંધ છે. અંકિતભાઈ તો મારા બેસ્ટ ફ્રેન્ડ છે ભૂમિબેન.
હે?
તો અને તમે તો ભૂમિબેન એવા રૂપાળા, એવા દેખાવડા, એવા નાજુક ને એવા તો તમે નમળા રહ્યા, અને આવો તો તમારો ફિટ શરીરનો બાંધો
હા,
અને તમારી બોલવાની સ્પીચ એવો જોરદાર.
ઈ તો પહેલેથી હે.
મારી નજર પ્રમાણે તો ભૂમિબેન તમે પરફેક્ટ હિરોઈનમાં હાલો.
હે?
હા તો
આરતીબેન ઈ તમારા બેસ્ટ ફ્રેન્ડ હે તો તમે કેમ નો રહ્યા ને તમને કેમ નો રાખ્યા પિક્ચરમાં?
હા, ઈ વાત સાચી.
હે ને તમે રેવા જોઈએ ને તો તો
અરે વધેતા બેન, મારું શરીર તો તમે જોવો, મારું શરીર વધારે રહ્યું ને, અને હું તો પાછી એવી દેખાવડી એ નહીં.
હા
તમે બે બેનું તો એવી દેખાવડી રહ્યું, રૂપાળી, અને તમે હોશિયારે કેવી બે બેનું.
ઈ તો પહેલેથી હે કા?
હા, ઈ તો હા હા
તમે ભૂમિબેન હિરોઈનમાં અને તમે સાઈડ કલાકારમાં.
હા હા. આરતીબેન, એ લાલા પિક્ચરે તો સો કરોડની કમાણી કરી હતી. બેન આપણે બે બેનું ને રાખે ને તો આપણે બે બેનું હેને રહી જ જાવું હે હો.
હા, ઈ તો હે. પણ આરતીબેન, આ ડાયરેક્ટર ને મળવા કઈ જગ્યાએ જવાનું?
અત્યારે તો ભૂમિબેન અંકિતભાઈ દ્વારકા આવ્યા હે, તમારે મળવું
હા હા, મળવાનું જોઈ ને કા બેન?
હા હા
તો હું તમારે ભેગી આવું ને ભૂમિબેન, તો તમારે મળવાનો મેળ ખાય.
હા તે હાલો ને આરતીબેન અમાર ભેગા, ઓમે ગાડીમાં તો જગ્યા જ છે કા બેન?
હા, ખાલી જ છે.
હા, તો કાલે જ અત્યારે જ આવું ને?
હા બસ જાય જ છે, તૈયાર થાય એટલી વાર.
તો અત્યારે તો હું ફ્રી છું, મારે ટાઈમ છે જ અત્યારે.
હા હા તો હાલો.
હા તો હાલો તૈયાર થઈ આવીએ.
હા હા તમે તૈયાર થઈને ફટાફટ આવો, ત્યાં અમે બે બેનો તૈયાર થઈ જાય. કા બેન?
હા હા
હા હા હાલો જસુ માસી, હવે તમે હું બેઠા, હાલો હાલો હાલો.
હાલ બેન આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ.
હા હા, લાલ પછી વારીએ માથું.
હા હા. લે તમને ક્યાં કોઈ આવવાનું કીધું તી તો તમે આવ્યા અને પાછા ગાડીમાં બેહી ગયા.
અરે પણ તમે અંકિતભાઈ ને મળવા જવાના ને, એટલે અંકિતભાઈ કદાચ મને માના રોલમાં કે સાઈડ કલાકારમાં રાખી લે તો મારી એ કિસ્મત ચમકી જાય ને તમારા ભેગી. એમ
તમને તમારા ઘરના નથી રાખતા તો અંકિતભાઈ થોડા ને રાખે. તમે ક્યાંય એટલે ક્યાંય નો હાલો.
હા
કાંઈ નહીં, ના હાલું તો મારે ઉમય DWARKA PUNAM BHARVA જાવી તી, તો હું દ્વારકાધીશના દર્શન કરી લઈ. કા આરતીબેન?
હા ભૂમિબેન ભલે ને હવે જસુ માસી આવ્યા.
હા હા
ભાઈ હવે ગાડી જવા દ્યો.
હા.
બોલો દ્વારિકાધીશની જય.
ધીસ કી જય.
ભૂમિબેન હવે ક્યાંક ગાડીને ઊભી રખાવજો હો, ચાય પીવી જોહે ને નાસ્તોય કરવો જોહે.
હજી આપણે નીકળ્યા એને એક કલાકેય નથી થઈ ત્યાં ચા પાણી પીવા નાસ્તો કરવો જોહે.
હા તો ચા વગર તો નકર માથું પાછું ચડી જાય.
હા તો ચાય જ પીવી પડી છે ને ખાવું પડી છે. ઉતાવળમાં ને ઉતાવળમાં અમે ઘરે કાંઈ ખાધું જ નથી, એમને એમ જ નીકળી ગયા અને મોટરમાં બેસી ગઈ. હવે શાંતિથી મોટરમાં બેઠા હોય એટલે ભૂખ લાગી. આરતીબેન હવે ફૂલ ભૂખ લાગી છે.
હા
તો
પણ તમારે આટલી ઉતાવળ જ કરવાની ક્યાં જરૂર હતી? તમે ઘરે શાંતિથી રહ્યા હોત ને તોય હાલત.
ભાઈ ક્યાંક હોટલ આવે ને ત્યાં ઊભી રાખજો ફોર વ્હીલ,
હા, આગળ છે જ જો હોટલ એ રહી.
ત્યાં ચા પાણી નાસ્તો કરીએ. હા એ દેખાય.
હા ન્યા ભાઈ રાખી દ્યો.
આપી દ્યો ભાઈ ચા.
અલ્યો
લાવો હજી એક.
પછી ભૂમિ- પછી જસમાં છે એક તો ખાઈ જાવ.
અલ્યો ચા આવી ગઈ.
આટલો બધો ભાગ લેવાય?
પણ હવારનું કાંઈ નથી ખાધું ભૂમિબેન, હવે તો ભૂખ તો લાગે ને.
હું ને આરતીબેન ફૂલ ભૂખા થયા હે.
હા હા.
હાલો હવે ગાડીમાં બેહું ને.
હાલો હાલો હવે હાલો.
હાલો ન્યા ખાહું.
બેન, આ બંગડી કેવી મસ્ત હે.
એ ભૂમિબેન છાશ પીતા જાય, કાનુડાએ છાશ પીધી હતી.
હા હા, આપી દ્યો ભાઈ.
આપી દે ભાઈ, હારી દેજો.
મોઢું બોલ. ગામડાના માણસ અહીંયા છાશ પીવે.
તમે આ તમે આ ડેરીએ નથી દૂધ ભરતા?
અડધું
અડધું ડેરીએ જઈએ ને અડધું છાશ કરીએ.
તો તો તમે તો બહુ પાકા હો. તો કેટલું કમાઈ લે આખા દીનું?
હું તો ઘણું કમાવી દઉં. તમારે કામે રહેવું?
આ તો બહુ માથા ભારે છોકરો હે.
તો હું કામ એવી રીતના કોઈને એમ પૂછાય? આપી દે ભાઈ, હજી આપી દ્યો, આપી દ્યો.
શાંતિ રાખો ને.
અલ્યો, પીવી હે?
હા, પીવી જ હોય ને.
હવે શાંતિ રાખજો અને અહીંયા ઊભા રહ્યો.
હવે હું તો વાત કરતી હતી ખાલી, એને કઈ મેં કાળો ધોળો નથી કીધો.
બસ બસ, હવે ન કરો.
સારું, પીવા માંડો તો.
તમારે પીવી?
હા હા, ભરો ભરો.
છાશ સારી હે હો. દ્વારકા આવીએ તો આને ને છાશ પીવા જેવી હે.
જસુમાસી હાલો. ભૂમિબેન પૈસા દઈ દેજો હો.
અલે પકડ.
બેન, આ તો જો આપણે આગળ ખર્ચા કરાવે રાખે ને આપણે હેરાન કરે હે.
અલે ભાઈ,
હલો હલો અંકિતભાઈ, હા ક્યાં છો તમે? હા ઠીક ઠીક, વાર લાગશે તમને? એ હા ભલે ભલે હો, કાંઈ વાંધો નહીં. ભૂમિબેન અંકિતભાઈ તો મીટિંગમાં હે, એને તો બે કલાકની વાર લાગશે.
ઓહો હો હો હો.
બે કલાક?
હા તો ત્યાં સુધીમાં હાલો આપણે મંદિરે દર્શન કરી આવીએ ને ગોમતીજીને ચરણામૃત લઈ લઈએ.
હા હા હાલો.
પણ બેન, નાના બાપુ અમને હે ને એમ શીખાડતા ને એમ કેતા કે તમે ધજાના ખાલી દર્શન કરી લ્યો ને એમાંય બધું આવી જાય. આ ધજા તો અહીંયા દેખાય જ છે, તો હાલો દર્શન કરી લઈએ.
હા
હા એ વાત સાચી છે જસુમાસી, આજ પૂનમ હે ને એટલે બહુ ગળદી હઈ, આપણો તો વારોય માંડ માંડ આવશે.
હા, ઈ વાત સાચી છે.
તો ધજાના દર્શન કરી લઈએ.
હા હા હાલો.
હાલો.
કર લ્યો કર લ્યો.
હા હા,
જય દ્વારકાધીશ.
બેન હાલો હવે આપણે ગોમતી ઘાટે જઈએ.
હા હાલો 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 હાલો.
હા હાલો જસુમાસી.
નાવું ને.
આમ જોતો ખરી અહીંયા કેટલું બધું પાણી છે. આપણે અહીંયા જમીન હોત તો કેવું સારું હોત કા, મોટર મૂકીને ડાયરેક્ટ પાણી પાવા જ માંડવાનું ખેતરમાં.
હવે આ પાણી તો ખારું હે, હવે આ જમીનને પાઈએ ને આપણે તો નાશ થઈ જાય આપણે પાકનો.
હે એવું હોય?
તો
સંખલા ગોતું.
હાલ ને આપણે ભાઈ ફોટા પાડીએ, સેલ્ફી.
હા હા લાલ
મારી મોકલવા હે
હા લાલ પાડ પાડ. આમ કર આમ.
એમ.
હા હા
પછી
હવે આમ આમ.
આ ભગવાને કેવું સર્જન કર્યું કા, કેવડો મોટો દરિયો વિશાળ બનાવ્યો.
અરે આરતીબેન, આપણા ગામડામાં હે ને બધાએ થઈને ચોકડીયું બનાવી અને ચોકડીયું ખોદી ખોદીને તળાવ ના બનાવ્યા.
હા
અને આ સિટી વાળાએ છે ને ચોકડીયું ખોદી ખોદીને દરિયો બનાવ્યો. સિટીમાં માણસ જાજુ હોય ને.
હાલો, હવે ક્યાં જાવું?
મારે તો હવે બાયણે જવું જોહે બાથરૂમ.
હા તો તમે જાઓ જલ્દી. ખાવામાં ધ્યાન રાખે નહીં પછી જાવું જાવું કરે. પહેલેથી ઓછું ખાતા હોય તો.
બેન એ બેન, મારે તો હાંડિયામાં બેહવું.
હાલ હાલ તો. આનો શું ભાવ અમારે બેહવું હોય તો?
આના પચાસ રૂપિયા, તમારા સો રૂપિયા.
અરે મારે બેહવું હોય તો?
તમે તો બેહો, તમારો હાંડિયો જ ઊભો ના થાય.
મારે પણ બેહવું જ નથી. આ તમારા હાંડિયામાં જ મને તો કઈ દમ હોય એવું નથી લાગતું. તમે અમારી બાજુ આવો, ત્રણ ત્રણ માળ સુધીના હાંડિયા હું તમને દેખાડું. મારે નકરે નથી બેહવું, આ હાંડિયામાં જ કઈ નથી.
તમારે બેહવું હે બે ને?
હા હા, અમારે તો બેહવું.
હા હા
હા તો બે જાવ, હાલો.
હા, હાલો હાલો,
હા
હાલ.
હા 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 તું આગળ બેસી જા, તું પાછળ બેસી જા.
હું અહીંયા આગળ બેસી જાઉં.
હા
ને આ હાંડિયામાં જ બેહવું હોય ને તો દ્વારકાનું ફેવરેટ એક ગીત ગાવું પડે, બરાબર?
હા હા
આ બેનને બેહાડી તમે, હવે તમે ગાતા આવો.
હા ઈ હા તો થાય. મારે જ નથી બેહવું, તું બે બેન.
હાલ.
હાલો હાલો ભાઈ, જાવા દો ધીમે ધીમે.
હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. હે ચરણો પખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મળ ત્યાં ખડખડતા ગોમતીના નીર. અને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. હે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આરતીબેન, હાલો હવે અંકિતભાઈ મળવા જાવું ને?
હા હા, હવે તો ઘણી વાર થઈ ગઈ હો, બે કલાક તો થઈ જ ગઈ હોય.
હા હાલો હાલો હાલો.
હા હાલો હાલો.
પણ ભૂમિબેન, અંકિતભાઈ તો અમને અહીંયા જ આવ્યા હતા.
હે
અહીંયા આવ્યા હતા?
તો પણ પછી હું મારે એમ કેમ કેવું કે આ હાંડિયા ઉપર બેઠા ઈ હિરોઈનમાં હાલે? તમે જ કયો.
હાય રે, તો હવે
પણ આરતીબેન ઈ ક્યારે આવ્યા હતા મને તો ખબર જ નથી.
પણ તમે તો અહીંયા હતા જ નહીં, તો તમને ખબર હોય ને.
ભૂમિબેન, હવે તો ઈ હોટલમાં જમવા ગયા હે, આપણે ત્યાં જઈએ ને તો તમે મળી શકો. આપણે હવે હોટલે જવું પડે.
હા, તો એને તો મળવાનું જ હોય ને, એટલે તો આવ્યા.
હા હા, હાલો હાલો તો,
હાલો તો.
હા
હાલો હાલો
હાલો.
હા, તો હાલો હાલો.
હાલો હાલો, વેલા પોગી જઈએ.
હા, હાલો.
હા, હાલો હાલો.
આ હોટલમાં આવ્યા ડાયરેક્ટર.
હા હા ભૂમિબેન, હાલો હાલો.
હે આરતીબેન, હવે અંકિતભાઈ ક્યારે આવશે? કેટલીક વાર?
આવશે આવશે ભૂમિબેન. ભૂમિબેન, અહીંયા ખાલી હોટલમાં એમનેમ ન બેહાય, કંઈક ઓર્ડર કરો, આપણે ભેગા ભેગ જમીએ લઈએ જ ને.
હા હા બેન, રાઈસ મંગાવો.
પણ હવે છાશ તો ઘરે પીતા હોય, તારે અહીંયા કઈ નહીં છાશ પીવી હે?
અરે છાસ નહીં, રાઈસ રાઈસ રાઈસ.
પણ એટલે હું?
ઈ તો
અરે ભૂમિબેન, રાઈસ એટલે ભાત, હવે ચોખા.
હા હા બેન, ઈ મંગાવી, મજા આવે ખાવાની.
પણ હવે તો બેન ઘરે આપણે કટલા ખાતા હોય, તારે કઈ નહીં ભાત ખાવા હે?
હવે ઘરે તો તું કંટ્રોલ ના બનાવ, અહીંયા કઈ ખારા માયલા નવી નહીં હે તો જ હોય ને અહીંયા. કાર્તી બેન?
હા હા, હારા આવે ભૂમિબેન, મસ્ત આવે.
ના ના, એવું આપણે કાંઈ નથી કરવું. નવીન બવીન ગુજરાતી થાળી મંગાવો ને એટલે બધા હરખું જમી લે.
હા, તો બધે ગુજરાતી થાળી જ ખાઈ લઈએ.
આરતીબેન, તમે ઓર્ડર દઈ દો, તમને બોલતા આવડે, અમને ના આવડે.
હા, જા જાવ જાવ, દઈ આવો દઈ આવો.
હે બેન, તે કોઈ દી આવું બધું ને આટલું બધું હારે ખાધું કોઈ દી ખાવાનું?
તે ખાધેલું?
ના ના.
તો તે ના ખાધેલું હોય તો મેં ક્યાંથી ખાધેલું હોય બેન?
ખાવાનું બધું અસલ હે કા?
જસુ માસી, ખાવામાં ભૂકા કાઢી નાખજો. અમે આપણે તો ફ્રીજ છે ને.
ભૂખે જોરદાર લાગી છે. તમે તમારી ચિંતા કરો માં, ખાવામાં તો હું ભૂખા કાઢી નાખી, તમે તમારી રીતે.
હા હા.
જસુ માસી, ખાઈ લીધું? હાલો હાલો, તો હવે ઈ બે બેન બિલ લઈને આવશે.
હા
હમ હે આરતીબેન, આપણે જમી કરીને હવે ફ્રી થઈ ગયા. હવે અંકિતભાઈ ક્યારે ભેગા થાહે?
હા, હવે તો રાત થઈ ગઈ હો.
હા હા, સાચી વાત છે. હવે તો ઘરે જવાનું ટાણું થઈ ગયું.
તો કેટલી વાર થઈ જશું માસી?
ફોન કરું ભૂમિબેન.
હા કરો ને.
કરો કરો ને, એને કયો કા
હા
હા તો
ઘાએ ઘા આવે.
હલો, એ અંકિતભાઈ, તમે ક્યાં છો? આ અમે આ તમે કીધું તું ન્યા હોટલ આમ બધા છે, આવો તમે ન્યા. હે, હું વાત કરો, તમે બોમ્બે જવા નીકળી ગયા? એરપોર્ટે છો તમે? ઓહો હો હો. એ હા હા, એ હા, મૂકું હો.
શું થયું?
અરે વધેતા બેન, અંકિતભાઈ તો નીકળી ગયા બોમ્બે જવા, એને બહુ મોડું થાતું તું.
તો હવે?
હા,
હવે તો આપણે બોમ્બે જવું પડે, મુંબઈ. હાલો જાવું ભૂમિબેન?
હા હા, હાલો હાલો, મુંબઈ જાય. હું એટલે તો આવી હતી મુંબઈ જા, આપણે મારે એ પિક્ચરમાં રહેવાનું હે કામે.
આરતીબેન ની ને વાત કોઈ દિવસ મનાય જ નહીં. હવે તો હું માની હાય નહીં.
એમાં મારો શું વાંક? તમે જ વયા ગયા તા હાંડિયા ઉપર બેહવા, તઈ અંકિતભાઈ આવ્યા જ તા, તઈ તમે નો ગયા હોત તો હાંડિયા ઉપર બેહવા.
એમાં તો બેઠી નથી હું, આને બેહાડી, આ બેઠી હતી.
પણ ફોર વ્હીલ તો છે, હાલો ને વયા જઈએ.
હા, મુંબઈ.
હા હવે ઘરે જાવ.
હવે વાર નહીં લાગ્યો.
તું એ હું હવે હવે ઘરે જાવું હે. હાલો મોટા આગળ.
હાલો જસુ માસી, હજી હું હામું જોવો?
પણ મારા ઉપર હું બરા કરો હો બધાય?
હે દ્વારકાધીશ, રૂપિયાના ભૂખલા માણસ હોય ને એ રૂપિયા હાટું થઈને સંબંધ બગાડે, પણ બેન સંબંધ હાટું એક રૂપિયો નહીં બગાડે.
બેન, હોનાની દ્વારકાના અખિલ બ્રહ્માંડના નાથે ને ઈ પોતાની હોનાની દ્વારકા ડુબાડીને ગયા.
હા હાવ સાચી વાત છે, ભેગું કરેલું કોઈના ભેગું ન આવે.